સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત હોય તેમ ફરી એકવાર હત્યાની ઘટના સામે આવી છે. ગઈકાલે મોડી રાત્રે ડીંડોલી વિસ્તારમાં એક ત્રેવીસ વર્ષીય યુવકની ઘાતક હથિયારો વડે હત્યા કરવામાં આવી હતી. યુવકના મિત્રો દ્વારા જ જૂની અદાવત અને પૈસાની લેતી દેતી મામલે હત્યા કરાઈ હોવાનો આરોપ પરિવારજનોએ મૂક્યો છે. હાલ સમગ્ર મામલે ડીંડોલી પોલીસે યુવકની લાશને પીએમ અર્થે ખસેડી હત્યારા આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સુરતમાં પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ ગુનેગારો ગુનાને અંજામ આપી રહ્યા છે. શહેરમાં હત્યાની ઘટનાઓમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો હોય તેમ ફરી એકવાર હત્યાની ઘટના સામે આવી છે. મળતી વિગત પ્રમાણે સુરતના ડીંડોલી વિસ્તારમાં હત્યાની ઘટના બની છે. ડીંડોલી વિસ્તારમાં રહેતા ત્રેવીસ વર્ષીય દેવીદાસ પાટીલની હત્યા કરવામાં આવી છે. દેવીદાસ પાટીલના મિત્રો દ્વારા આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. દેવીદાસના મિત્ર ગણેશે જણાવ્યું હતું કે બાળા અને ચીના નામના બે યુવકો દેવીદાસના મિત્ર હતા. છેલ્લા ઘણા સમયથી ત્રણેય વચ્ચે બોલાચાલી થતી હતી અને બબાલો થતી હતી. ગઈકાલે અમે લગ્નનો પ્રસંગ પતાવી ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન સીઆર પાટીલ રોડ પર રાઉન્ડ મારવા અમે નીકળ્યા હતા, ત્યારે બાળા અને ચીના નામના બંને યુવકો પંદરથી વીસ લોકો સાથે ઘાતક હથિયારો લઈ ઊભા હતા અને જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે આખા ટોળાએ અમારા ઉપર હુમલો કરી દીધો હતો. આ ઘટનામાં દેવીદાસને તલવાર, ચપ્પુ, બંદૂક અને કોયતા જેવા ઘાતક હથિયારો વડે ઘા ઝીક્યા હતા, જેમાં ઘટના સ્થળે જ દેવીદાસનું મોત નીપજ્યું હતું. ઘટના બાદ તમામ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ હત્યા જૂની અદાવત અને પૈસાની લેતી દેતીમાં કરાઈ છે. હાલ યુવકના પરિવારજનોએ બાળા અને ચીનના નામના બે યુવાનો પર હત્યાનો આરોપ મૂક્યો છે. ઘટનાને પગલે ડીંડોલી પોલીસે તપાસ શરૂ કરી છે અને લાશને પીએમ અર્થે ખસેડી આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ ગણેશ રવિન્દ્ર વાઘ છે. આમ અમે લોકો રાતના ભરે અમે લગ્નમાં ગયેલા. લગ્નમાંથી હલ્દીમાંથી અમે ઘરે જતા હતા. ઘરે જઈને મેં દેવાને કીધું કે ભાઈ, તું ઘરે જઈ જા. તો પછી દેવા મને કીધું કે ભાઈ, આપણે થોડું શેર પટેલમાં રાઉન્ડ મારીને આપણે આવીએ. અમે રાઉન્ડ મારવા ગયા. એ લોકો બધા હથિયાર લઈને તૈયાર તૈયાર હતા, ચાકુ, બંદૂક, બધી વસ્તુ લઈને તૈયાર હતા અને અમારા ઉપર હમલા કરી દીધો. આ મારા ઉપર લાગેલું છે અને મારો એક ભાઈ મારો મારા મારો પછાડી બેસેલો હતો દેવા કરીને, એને આ લોકોએ જાનથી મારી નાખ્યો છે. મારવાનું કારણ એ હતું કે બહુ દિવસથી આ લોકો આ લોકોની આદત ચાલતી હતી, દુશ્મની ચાલતી હતી બહુ દિવસથી. આ દેવાની અને આ બાળા ચીનાની દુશ્મની બહુ બહુ દિવસથી, વર્ષોથી, વરસ, બે વર્ષ, પાંચ વર્ષથી ચાલતી હતી. કંઈ પૈસાની લેવડ દેવડમાં આ લોકોની મગજમારી કઈ હતી, બરાબર. અને મને બી સાહેબ માર્યું છે, મને મારે બી જાનથી ખતરા છે આ લોકોથી.
કેટલા લોકો હતા મારવા?
આ આ આ પચીસ ત્રીસ જણા હતા, પંદર વીસ વીસ એક જણા આ લોકો હતા. વીસ. આ ક- પટી આ લોકો પાસે ચાકુ હતો, છુરીઓ હતો, પટી હતી, કોયતા હતો અને બંદૂક બી હતી આ લોકો પાસેથી. કારણ એવું હતું, અમે લોકો ત્યાં ગયા ને આ બસ એ લોકો ભાગવા લાગ્યા અને પછી એ લોકો હથિયાર કાઢ્યા અને આના ઉપર હુમલો ચાલુ કરી દીધો. અમારે અમારો હુમલો ચાલુ કરી દીધો અમારા ઉપર. અમારી માંગ એવું છે સાહેબ કે આ લોકોને જલ્દથી જલ્દ આ લોકોને જેલમાં પુરાવો અને લોકઅપમાં આ લોકોને મોકલો. જે જ્યાં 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 સુધી આ લોકોને જેલમાં નહીં મોકલશો, અમારા જાનને ખતરો છે આ લોકોથી. બાળા ચીના અને આ આ લોકો પંદર વીસના ટોલામાં હતા, બરાબર. આ લોકો પચાસ સો જણા હતા. આ લોકો અમને એક જણને તો અમારા પાસેથી મારી નાખ્યા. અમે પાંચ જણ હતા, મારું બી મર્ડર કરી નાખવાનો હતો. મારે બી જાન મને બી જાનથી ખતરો છે. આ લોકો આ લોકો બહાર રહેશે તો મને બી જાનનો ખતરો છે. આ લોકોને પોલીસ સ્ટેશનમાં તમે જલ્દી જલ્દી રજૂ કરાવો. આ મારી તમારા ઉપર વિનંતી છે.
ગઈકાલે રાતના સમયમાં ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ હતી કે ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું શ્રીનગર સોસાયટીમાં એક એરિયા આવ્યો છે, જ્યાં બંધ શાક શાકભાજી માર્કેટ છે. ત્યાં કને એક વ્યક્તિ કે જેનું નામ દેવીદાસ પાટીલ છે, એને અગાઉની અદાવતવાળા એના ચાર એની સામેના ચાર લોકોએ એની હત્યા નિપજાવી હતી. આ હત્યા નિપજાવવામાં એ લોકોએ તલવાર અને ચપ્પુ વડે હુમલો કરી અને એના ઉપર ઘાતક પ્રહાર કર્યા હતા. આ બનાવમાં આ બંને વચ્ચે અગાઉની એક અદાવત હતી, જેમાં તેણે જે મરણ જનાર છે એને અગાઉ દસ હજાર રૂપિયા આપ્યા હતા આરોપીઓને, અને આરોપીઓએ એ દસ હજાર રૂપિયા વારંવાર માંગણી કરવા છતાં આરોપીઓ આપ્યા ન હતા અને આ બાબતની અદાવત તેઓ વચ્ચે ચાલુ જ હતી, જે બાબ જે બાબતને લઈને ગઈકાલે આ ઘટનાને અંજામ મળ્યો છે. જે આરોપીઓ છે તેઓ તેમાંથી ચાર આરોપીઓની પોલીસે રાઉન્ડ અપ કરી અને અત્યારે ધરપકડ કરવાની તજવીજ ચાલુ કરેલ છે. આ ઉપરાંત અન્ય કોઈ પણ આરોપીઓ આમાં હશે, ઇન્વેસ્ટિગેશન દરમિયાન સામે આવશે તો એને ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જે ભોગ બનનાર છે એ વ્યક્તિ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો, જેમાં એણે પણ મારામારી, પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ દાખલ થયેલા હતા.
સાહેબ, આરોપી પર અગાઉ ગુના દાખલ છે?
આરોપીઓ પણ જે છે એમાંથી બે આરોપીઓ ઉપર અગાઉ મારામારી, પ્રોહિબિશન એ પ્રકારના ગુનાઓ હતા. એ સાથે મરણ જનાર વ્યક્તિ ઉપર પણ આ પ્રકારના જ ગુનાઓ દાખલ થયેલા હતા.
Bureau report, S twenty four news, Surat.